રોજ સુરત જિલ્લાના બારડોલી તાલુકા ખાતે ચાર ગામોમાં એકસો સિત્તેર ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાના હસ્તે બારડોલીના મોટી ભટલાવ ગામ ખાતે પ્રાથમિક શાળાના બે નવા ઓરડાનો ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો, જેમાં ગામના સરપંચ શ્રી તારાબેન, આચાર્યશ્રી તથા શિક્ષકો અને તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કિશોરભાઈ ચૌધરી, બીજેપી કાર્યકર્તા જીતુભાઈ વાસિયા તથા ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત માન્ય ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયા સાહેબ જેઓ પધાર્યા હતા, સાથે મુખ્ય ગામના વડીલો અને ગામના નાના ભૂલકાઓ જેઓ ખૂબ આતુરતાથી રાહ જોતા હતા એવા આપણી શાળાનું ખાતમુહૂર્ત થાય છે, તો એ ખાતમુહૂર્ત પ્રસંગે જે કંઈ વડીલ મિત્રો આપણા શાળા માટે આજે હાજર રહ્યા છે એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેથી આપણું શાળાનું જે ગૌરવ છે એ ખૂબ વધે અને બાળકો ખૂબ જ શાંતિથી ભણી શકે, એટલા માટે આ કાર્યક્રમ ખૂબ શાંતિથી પત્યો અને સૌ મિત્રો જે પધાર્યા એ સર્વનો ફરીથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ત્યારબાદ માણેકપુર ગામ ખાતે અગિયારને ત્રીસ કલાકે પ્રાથમિક શાળા માણેકપુરના બે નવા ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયા તથા જીતુભાઈ અને ગામના સરપંચ અને વડીલોએ હાજરી આપી હતી. ત્યારબાદ બેડીહળિયા મઢી ખાતે ગામના આગેવાનો તથા જીજે દેશી ન્યૂઝના અહેવાલથી તથા ગામના વડીલો દ્વારા ઘણા વર્ષોના પ્રયાસ બાદ આજરોજ મઢી બેડી ફળિયા પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી મોહનભાઈ ઢોડિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેથી ગામના વિદ્યાર્થીઓ તથા શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવામાં જોવા મળ્યું હતું. જ્યાં ગામના સરપંચ શ્રી પુષ્પાબેન, ગામના વડીલો, આચાર્યશ્રી તથા શિક્ષકો હાજર રહ્યા હતા અને નાની ભટલાવ ગામ ખાતે પ્રાથમિક શાળાના બે નવા ઓરડાનું ખાતમુહૂર્ત ગામના સરપંચશ્રી અને આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
બારડોલી તાલુકાના ચાર ગામોમાં સ્કૂલના ઓરડાઓ, એટલે કે પ્રાથમિક શાળાના ઓરડાઓ જે ખૂબ જૂના અને જર્જરિત હતા, એને નવા કરવા માટેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંદાજિત દસ જેટલા ઓરડા ચાર ગામમાં બનવાના છે. આજે મઢી એટલે મઢી બેડી ફળિયામાં ચાર જેટલા ઓરડાઓનું એંશી લાખ રૂપિયાનો ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ જ રીતે મોટી ભટલાવ, નાની ભટલાવ, બેડી ફળિયા અને માણેકપુર ગામે, એમ ચાર ગામે દસ જેટલા ઓરડાનું ખાતમુહૂર્ત કરીને નવ માસની અંદર અમે એને લોકાર્પણ કરીશું.
ખૂબ જરૂરિયાત હતી. એવી જ રીતે અમે એકસો સિત્તેર મહુવા વિધાનસભાના કાર્ય વિસ્તારમાં દરેક સ્કૂલો જે સો વર્ષ, દોઢસો વર્ષ જૂની બધી સ્કૂલો હતી, એની જગ્યા પર નવી પ્રાથમિક શાળાના ઓરડાઓ અમે બનાવીએ છીએ. સરકારમાંથી મહદ અંશે અમે મંજૂર કરી દીધા છે અને બાકી હશે એને મંજૂર કરી સત્વરે એ ઓરડાઓ બાંધીશું. આ વિસ્તારમાં વિકાસના કાર્યમાં રસ્તા, પુલ, પીવાના પાણીની સુવિધા, શિક્ષણની સુવિધા, હરેક ક્ષેત્રે આવાસોથી માંડીને તમામ જનતાને સર્વાંગી વિકાસ થાય એવો સરકારનો જે અભિગમ છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌને સાથે લઈને વિકાસ કરવાની જે અભિગમ અમારા રાજ્ય સરકારના, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં અમે કરી રહ્યા છે. આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમને જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌને સાથે લઈને ચાલીને ગ્રામ્ય વિકાસ કરવો, સર્વાંગી વિકાસ કરવો, એવો સૂત્ર સાથે અમે સૌ સાથે મળીને આજે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કિશોરભાઈ, અમારા મહામંત્રીભાઈ જીતેન્દ્રભાઈ વાસિયા, અર્જુનભાઈ અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી આદિજાતિ મોરચાના પ્રમુખ અને આ ગામના સરપંચ શ્રી પુષ્પાબેન અને આગેવાનો અને શિક્ષકગણ અને જે શિક્ષકોના જે ટીપીઓ એટલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે. અને મને આશા છે કે નવ મહિનાની અંદર જે અમારો સમય નિર્ધાર છે એમાં અમે લોકાર્પણ કરીશું.